GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
તારીખ 17/2/2024 શનિવારના રોજ દાહોદની સુખદેવ કાકા કોલોની વોર્ડ નંબર 4માં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત અંડરગ્રાઉન્ડ ભૂગર્ભ ગટર બનાવવામાં આવી. આ ભૂગર્ભ ગટર બનાવતા સમયે જે તે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલી બેદરકારીને કારણે ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી ભૂગર્ભ ગટરમાંથી નીકળી રોડ ઉપર આવી ગટરના પાસેના નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યું હતું. છેલ્લા ઘણા સમયથી સુખદેવ કાકા કોલોનીમાં રહેતા લોકોને આ સમસ્યા સર્જાઈ રહી છે, જેને લઈ સોસાયટીમાં રહેતા લોકોએ અવારનવાર નગરપાલિકાના સત્તાધીશોને લેખિત મૌખિક રજૂઆતો કરતા હાલ સુધી આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવેલ નથી અને આ જે તે કોન્ટ્રાક્ટર દ્વારા ભૂગર્ભ ગટર બનાવતા સમયે કરવામાં આવેલ બેદરકારીને સુધારી તેનું નિરાકરણ વહેલામાં વહેલી તકે લાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
અર્જન્ટ વાતમાં જે ભૂગર્ભ ગટરનું કામ કર્યું છે ને એ બરાબર નથી કર્યું અને નગરપાલિકામાં વારંવાર અમે કમ્પ્લેન કરીએ છે તો પણ આવતા નથી. મુકદ્દમને કહીએ છે તો પણ આવતો નથી. અમારા ઘરમાં દેખો કેટલું પાણી ભરાઈ ગયું, દેખો. હા,
આ કેટલા ટાઈમથી પ્રોબ્લેમ છે કાકા આવી?
આ હમણાં 2 મહિનાથી થઈ રહ્યું છે. આ ચેમ્બર બનાવ્યા ત્યાંથી આ પ્રોબ્લેમ ચાલુ છે.
2 મહિનાથી.
જે અમારે જે ઓપન ગટર હતી ને એનામાં પાણી ઓછું જતું હતું, કોઈ દાડે કમ્પ્લેન નથી કરી અમે.
અચ્છા. હમ. બરાબર. તમે કમ્પ્લેન ક્યાં ક્યાં આપી?
આ નગરપાલિકામાં આલ્યા, મુકદ્દમને આપી, પછી અમારે જે કાઉન્સિલર હતા એમને બી આપી, કોઈ ઓફિસર આવ્યો.
હા હા પણ ત્યાંથી કોઈ રેફરન્સ આવ્યો? અચ્છા, ઓકે.